ખંભાતના કાણીસા ગામે સાત વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી મોતને ઘાટ ઉતારનાર આરોપીને નામદાર કોર્ટે ફાંસીની સજા ફટકારી. ખંભાત નામદાર કોર્ટે કાણીસા ગામે સાત વર્ષીય બાળકી પર બળાત્કાર ગુજારી મોતને ઘાટ ઉતારનાર આરોપીને ફાંસીની સજા ફટકારતો ચુકાદો આપ્યો છે. કાણીસાના કામનાથ મહાદેવ મંદિરની પાછળ પાણીના કાંસમાંથી અર્ધનગ્ન હાલતમાં મૃત બાળકીની લાશ મળી આવી હતી. બાળકીના પિતાએ અર્જુન ઉર્ફે દડો અંબાલાલ ગોહિલ વિરુદ્ધ ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. નોંધનીય છે કે નરાધમે બેસતા વર્ષના દિવસે બાળકી પર બળાત્કાર ગુજારી ગળું દબાવી મોતને ઘાટ ઉતારી કાંસમાં નાખી દીધી હતી. ખંભાતની સેશન કોર્ટમાં સદર કેસની સુનાવણી થઈ હતી. વકીલની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી ખંભાત સેશન કોર્ટે વર્ષ બે હજાર ઓગણીસના બળાત્કાર વિથ મર્ડર કેસના આરોપી અર્જુન ઉર્ફે દડો અંબાલાલ ગોહિલને ફાંસીની સજા ફટકારી છે. આ અંગે સરકારી વકીલ રઘુવીર પંડ્યાએ માહિતી આપી હતી.
જી સાહેબ, આપનું નામ?
રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, સંયોગ ન્યૂઝ.
રઘુવીર પંડ્યા, હું વડોદરા જિલ્લા અદાલતમાં પ્રેક્ટિસ કરું છું. ખંભાત તાલુકાના કાણીસા ગામે એક બળાત્કાર સાથે સાત વર્ષની બાળકીનું મોત નિપજાયું હતું. એ સંદર્ભે અત્રેની સેશન્સ અદાલતમાં કેસ ચાલી જતા નામદાર સેશન્સ જજ શ્રીમાન પરવીન કુમાર સાહેબે આરોપી અર્જુન ઉર્ફે દડો અંબાલાલ ગોહિલને ફાંસીની સજા અત્યારે જાહેર કરેલી છે. આ બનાવ બાબતની વધારે માહિતી મારા હાથમાં જજમેન્ટ આવે એ પછી હું આપને આપીશ.